જે અત્યારે આપણે માળિયા મુકામે ખીરઈ ગામ છે ત્યાં છીએ. ત્યાં એક દારૂના બુટલેગરે જે સરકારી સંપત્તિ, સરકારી જમીન ઉપર મકાનો બનાવ્યા છે એની ડિમોલિશનની પ્રક્રિયા હાથ ધરાઈ રહી છે, જે અહીંયા મામલતદાર માળિયા અને એમની ટીમ હાજર છે અને એમના દ્વારા કરવામાં આવે છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત રાખવામાં આવ્યો છે. અહીંયા એક ડીવાયએસપીની સાથે ચાર પીઆઈ, ચાર પીએસઆઈ અને સિત્તેર જેટલા પોલીસમેનનો બંદોબસ્ત રાખવામાં આવ્યો છે અને હાલ આ કામગીરી ચાલુમાં છે. જ્યારે ભઠ્ઠીની રેડ કરવામાં આવી ત્યારે ધરપકડ ટાળવા માટે આ બધો હુમલો કરવામાં આવ્યો હતો. તો અત્યારે જે કાયદાના મર્યાદામાં આવે એવા સ્ટ્રિક્ટ મેક્સિમમ એક્શન લેવામાં આવે છે અને એક્શનના આધારે એક ઉદાહરણ બેસાડવાનું છે કે ભવિષ્યમાં આવી રીતે કોઈ પોલીસ ઉપર હુમલો ના કરે. પોલીસ પોતાની કાર્યવાહી કરીને જ રહેશે. પોલીસે ત્યારે પણ બુટલેગરને પકડીને રેડ કરેલી છે અને રાતે કોમ્બિંગ દરમિયાન ચાર કેસ બીજા પણ કરેલા હતા. કાયદો તો માનવા માટે ભારત દેશના તમામ નાગરિકો બંધાયેલા છે અને પોલીસ છે એ કાયદેસરની કાર્યવાહી કરતી હોય ત્યારે કોઈ અડચણ ઊભી કરે તો તે ચલાવી નહીં લેવાય.
પરમાર, મામલતદાર માળિયા મિયાણા, જિલ્લો મોરબી. મકાન આવતું હતું એને સત્યાવીસ એકે અમે નોટિસ આપી હતી. એ પછી દસ બે એક નોટિસ આપી, ત્યાર પછી અમે સાત ત્રણે એક નોટિસ આપી છેલ્લી બે દિવસમાં ખાલી કરવા માટે. જ્યારે આજે બાર તારીખ થઈ, પાંચ દિવસ એને આપ્યા, બે દિવસ એને ફક્ત બે દિવસ આપ્યા હતા અને અમે પાંચ દિવસ ફરીથી આપ્યા, બરાબર. એ પછી આ ડિમોલિશન કરવામાં આવ્યું.